નમસ્કાર દોસ્તો, આજે ગુજરાતના ટાઈગર એવા ઈસુદાન ગઢવી એમણે ગુજરાતના રાજકારણમાં ફરી પાછો એક બોમ્બ ફોડ્યો છે. અને આને હું બોમ્બ શા માટે કહું છું એ સમજજો બરાબર. દોસ્તો, અત્યાર સુધી કેવું હતું તો કે ધારો કે ને કોઈ વ્યક્તિને ચૂંટણી લડવી હોય તો એ ખાસ હોવો જરૂરી છે. ખાસનો મતલબ શું? તો કે ભાઈ ભાજપ છે, કોંગ્રેસ છે, આ બધી પાર્ટીમાં જો ટિકિટ લેવી હોય તો તમે કોઈ પણ પ્રકારે ખાસ હોવા જરૂરી છો. ખાસ એટલે કે કાં તો તમે પૈસાવાળા હો, કાં તો તમારા કોઈ એવા નેતા સાથે સંપર્ક હોય કે જે ટિકિટ આપવામાં રહેલા હોય. દોસ્તો, તમે પણ એવું જોયું હશે કે ભાજપ અને કોંગ્રેસમાં ઘણા બધા મિત્રો આપણા એવા છે કે જે લોકોએ ચપ્પલો ઘસી નાખી ભાજપ માટે થઈ કે કોંગ્રેસ માટે થઈને ચપ્પલો ઘસી નાખી, ધોળા આવી ગયા, જે કહેવાય મતલબ બિચારા વફાદાર રીતે એ લોકો કામ કરતા રહ્યા છે આજ દિવસ સુધી. અને ખૂબ યોગ્ય લોકો, એવા લોકો કે જે ખરેખર જો સિસ્ટમમાં એન્ટર થાય તો ખરેખર લોકોનો ફાયદો કરે, આ પ્રકારના લોકો. પણ એવા લોકોને પણ આ પક્ષોમાં ટિકિટ મળતી નથી. મળે કોને છે? તો કે જેની કંઈ લાગ અને વગ હોય, જે કંઈ ખાસ હોય, જે નેતાઓની આગળ પાછળ થવામાં પાકા હોય, આવા લોકોને આગળ થવા મળે છે. આવું આપણે વ્યવહારમાં ઘણીવાર જોઈએ છીએ. પણ દોસ્તો, આજે ઈસુદાન ગઢવીએ એક એવી જાહેરાત કરી છે કે જે જાહેરાતને કારણે ગુજરાતના આ પ્રકારના રાજકારણમાં એક બોમ્બ ફૂટ્યો છે. કેવી રીતે? તો કે અત્યાર સુધીની આ જે રીત છે ટિકિટ આપવાની, કે જેમાં આગળ પાછળ ફરવાનું, ખાસ હોવું, લાગ અથવા તો વગવાળા હોવું, આ બધી વાતને કારણે અત્યાર સુધી ટિકિટ જે મુખ્ય પક્ષો છે ગુજરાતના એ આપતા હતા. એ રસ્તાથી આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો આવવાના છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એમની ટિકિટ નથી મળવાની. આજની પ્રેસ કોન્ફરન્સમાં મનોજ સોરઠિયા અને ઈસુદાન ગઢવીએ એક નવો જ ચીલો ચાતર્યો છે. શા માટે? તો કે એમણે રાજકારણમાં તમને જો એન્ટ્રી કરવી હોય તો એ ખૂબ સહેલી કરી નાખી છે. મતલબ શું? તો કે તમે એકદમ આમ આદમી હશો તો પણ તમે રાજકારણમાં ભાગ લઈ શકશો. દોસ્તો, ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એમાં ખૂબ ભ્રષ્ટાચાર ચાલે છે, એમાં ખૂબ બધી મુશ્કેલીઓ ચાલે છે. અને ઘણીવાર આપણને એમ થતું હોય છે કે ભાઈ આ કોક તો બદલે, કોક તો અંદર જાય, કોક તો સારો માણસ અંદર બેસે અને આ સિસ્ટમને સુધારે, આવું આપણે થતું હોય છે. અને ઘણીવાર આપણા મિત્રોને, આપણે પોતાને બધાને એવું થતું હોય છે કે ભાઈ મૂકોને એકવાર તો ચાલો લડી લઈએ આપણે પણ, જે થવું હોય વધુ વધુ તો હાર આવશે ને બીજું શું થશે. પણ જ્યારે આવી રીતના કોઈ વ્યક્તિ લડવા નીકળે છે, અપક્ષ તરીકે લડે છે, ત્યારે આપણે જાણીએ છીએ કે જે મૂળ રાજકીય પક્ષો છે એને કેવું દબાવે છે. અને એ કારણે આવા લોકો ક્યારેક જ સફળ થતા હોય છે. આવા લોકોને સામાન્ય રીતે સામાન્ય જનતા પણ ધ્યાને નથી લેતી, અને કેમ કે પ્રચાર નથી કરી શકતા હોતા, એટલો લોકસંપર્ક નથી કરી શકતા હોતા, અને એ કારણે એ લોકો આવી જે ચૂંટણીઓ થતી હોય છે એમાં સામાન્ય રીતે સારું પરફોર્મ નથી કરી શકતા હોતા. તો દોસ્તો, આજે જે ઈસુદાન ગઢવીએ, એટલે કે ગુજરાતના ટાઈગરે જે પ્રેસ કોન્ફરન્સ કરી, એમાં આ વાતમાં મોટો બદલાવ આવી ગયો છે. શું બદલાવ આવ્યો છે? તો કે આમ આદમી પાર્ટીએ એક ફોર્મ જાહેર કર્યું છે. આ ફોર્મ શેના માટે છે? તો કે ધારો કે તમારા મનમાં એવું છે કે તમે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવા માગો છો, તો તમે આમ આદમી પાર્ટી તરફથી મેન્ડેટ લઈ શકો છો. તમારે શું કરવાનું છે? તો કે આ ફોર્મ ભરી અને આમ આદમી પાર્ટીના <clears throat> જે લોકલ યુનિટ છે, એટલે કે ધારો કે એને કચ્છનું યુનિટ છે તો અમને લોકોને, અથવા તો <clears throat> ગુજરાતની જે ગુજરાતનું જે યુનિટ છે ત્યાં તમે આ ફોર્મ ભરીને સીધું મોકલી શકો છો, અમને લોકોને આપી શકો છો, ઈમેલ કરી શકો છો, અરે વોટ્સએપ પણ કરી શકો છો. એનો પણ નંબર છે. કમેન્ટ બોક્સમાં ફોર્મ પણ હું નાખી દઈશ અને કોમેન્ટ બોક્સમાં આ બધા નંબરો પણ હું નાખી દઈશ, મેલ એડ્રેસ પણ હું નાખી દઈશ. બરાબર? એનો મતલબ શું થયો? તો કે આજે તમારે આમ આદમી પાર્ટીમાં જો ટિકિટ લેવી હોય સ્થાનિક સ્વરાજ્ય માટે, તો આમ આદમી પાર્ટીના જે લોકલ નેતાઓ કહેવાય કે સ્ટેટના નેતાઓ કહેવાય, એમની પણ આગળ પાછળ થવાની જરૂર નથી. બરાબર? એટલે કે તમે સીધે સીધું ફોર્મ ભરી અને મોકલી શકો છો. તમારા વિસ્તારમાંથી તમારું ફોર્મ જશે, બીજા લોકોનું પણ ફોર્મ જશે, અને આ ફોર્મને ગુજરાત આમ આદમી પાર્ટીની એક ખાસ ટીમ એની ચકાસણી કરશે. લોકલ પણ ચકાસણી થશે, સ્ટેટના લેવલે પણ ચકાસણી થશે, ઉમેદવારની બધી ક્રેડેન્શિયલ્સ જોવામાં આવશે, ચાલ ચરિત્ર જોવામાં આવશે. એ બધું જોયા પછી પાર્ટી છે એ મેન્ડેટ આપશે. તો દોસ્તો, તમે જો સિસ્ટમને બદલવા માંગતા હો, તમને જો એમ હોય કે ના, આ સિસ્ટમમાં કંઈ ફેર થવો જોઈએ અને એમાં તમારે પણ ભાગ લેવો છે, તો જરૂરથી આ ફોર્મ ભરી અને વહેલી તકે આમ આદમી પાર્ટી સુધી પહોંચાડી દો. કોમેન્ટ બોક્સમાં ફોર્મના ફોટા હું નાખું છું, તમે ફોટા ડાઉનલોડ કરી શકો છો, પ્રિન્ટ કાઢી શકો છો, ભરી ફોટા પાડી અને વોટ્સએપ કરી શકો છો કાં મેલ કરી શકો છો. અને હું તો બધાને કહીશ, બધાને એનો મતલબ શું? તો કે મારા ભાજપના મિત્રોને કહીશ, મારા કોંગ્રેસના મિત્રોને કહીશ, અન્ય પક્ષો પણ જે છે એમના મિત્રોને પણ કહીશ કે તમે હવે ચપ્પલ ઘસીને થાકી ગયા, પણ તમે તમારા પક્ષમાં ખાસ ન થઈ શક્યા. તમને જો ખરેખર સિસ્ટમ બદલવાની ઈચ્છા છે, ખરેખર તમે આ ભ્રષ્ટાચારથી, ખરેખર તમે આ જે રીતે વ્યવસ્થા તંત્ર ચાલી રહ્યું છે એનાથી તમે કંટાળી ગયા છો, તો તમે પણ આ ફોર્મ ભરી શકો છો, તમે પણ આપમાં આવી શકો છો અને તમે પણ ફોર્મ ભરી અને ચૂંટણી લડી શકો છો. તો ફોર્મ બહુ જ સહેલું છે, ફોર્મમાં કોઈ જ એવી કોઈ અઘરી વસ્તુ નથી, માત્ર થોડી ઘણી વિગત છે, તમારો ફોટો છે, ફોન નંબર છે, જન્મ તારીખ છે, આવી ઝીણી નાની એવી વિગતો છે.
અને એની સાથે તમારા ટેકેદારોના નામ તમારે આપવાના છે. આવું બહુ જ સાદું કહેવાય એવું ફોર્મ છે અને પછી ફોર્મ તમારે મોકલી આપવાનું છે. તો દોસ્તો, ગુજરાતના રાજકારણમાં એક બહુ મોટો ફેરફાર આવી ગયો છે. આજથી આ ફેરફાર આવી ગયો છે અને એ ફેરફારની જાહેરાત આજે મનોજ સોરઠિયા, આમ આદમી પાર્ટીના જે સેક્રેટરી છે એ, અને ગુજરાતના ટાઈગર એવા ઈસુદાન ગઢવીએ કરી છે. તો ગુજરાતના રાજકારણમાં આજથી આ ફેરફાર આવી ગયો છે, પણ આ ફેરફાર માત્ર ઈસુદાન ગઢવી નહીં કરી શકે. એમણે તો સિસ્ટમ આપી દીધી, તમને પ્લેટફોર્મ આપી દીધું, તમારા હાથમાં સત્તા કેવી રીતના આવે એનો રસ્તો બતાવી દીધો. પણ હવે એ કામ કરવાની હિંમત તો તમારે જ કરવી પડશે. એ ફોર્મ ભરીને આપવાનું કામ તો તમારે જ કરવું પડશે. તો દોસ્તો, તમે પણ જો સિસ્ટમ બદલવા માંગતા હો તો ઈસુદાન ગઢવીનો સાથ આપો, જે પોતા માટે નહીં પણ ગુજરાતના લોકો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના યુવાઓ માટે અને ગુજરાતની સિસ્ટમ બદલવા માટે લડી રહ્યા છે. તો આ કોમેન્ટ બોક્સ જોઈ લેજો આ વિડીયોનું, અને એમાં જે કોઈ પણ ફોટોગ્રાફ હું નાખું છું એ તમે ડાઉનલોડ કરી લેજો, એ તમે ઉતારી અને ફોર્મ ભરી શકો છો. અને એ ફોર્મ તમે જે મેં કહ્યું એ પ્રમાણે કાં તો વોટ્સએપ કરી શકો છો, કાં તો ઈમેલ કરી શકો છો, કાં આપ ગુજરાતને સીધે સીધું ટપાલમાં મોકલી શકો છો. તો ગુજરાતના રાજકારણને બદલવા માટે તૈયાર થઈ જાઓ, આવી જાઓ, આવી જાઓ. આમ આદમી પાર્ટી તમને બોલાવે છે. આવી જાઓ, ગુજરાતની જનતા તમને બોલાવે છે. આવી જાઓ, ગુજરાતનો ટાઈગર ઈસુદાન ગઢવી તમને બોલાવે છે. Thank you so much.